નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. BRICS દેશોના પ્રતિનિધિઓનું મંડળ કવિ દુલા કાગ પ્રાથમિક શાળાની મુલાકાતે પહોંચ્યું. BRICS દેશોના પ્રતિનિધિ હાલ ભારતના વિવિધ રાજ્યોની મુલાકાતે છે. પચીસ સપ્ટેમ્બરે આ તમામ પ્રતિનિધિઓ Vadodara શહેરની મુલાકાતે આવ્યા હતા અને આ મુલાકાતનું સમગ્ર આયોજન Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરાયું હતું. આ પ્રતિનિધિઓ ભારતના વિવિધ રાજ્યોની મુલાકાત લઈને ભારતની સંસ્કૃતિ અને સામાજિક બાબતો વિશેનો અભ્યાસ કરી રહ્યા છે. સમગ્ર પ્રતિનિધિ મંડળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ દુલા કાગ પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા. આ પ્રતિનિધિ મંડળમાં રશિયા, ઓસ્ટ્રેલિયા, નેપાળ, શ્રીલંકા, સ્લોવાકિયા અને સાઉથ આફ્રિકાથી આવેલ પંદરથી વધુ મહાનુભાવો સામેલ હતા. પ્રતિનિધિ મંડળની સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara ના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, શાસનાધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવાર વતી શાળાના આચાર્ય અને માનનીય સાંસદ હેમાંગભાઈએ સમગ્ર પ્રતિનિધિ મંડળનું સ્વાગત કર્યું. શાળાની મુલાકાતનો હેતુ ભારતીય શિક્ષણ વ્યવસ્થાનો અભ્યાસ કરવાનો હતો. સમગ્ર પ્રતિનિધિ મંડળે સમગ્ર શાળા સંકુલનું અવલોકન કર્યું. શાળાના આચાર્ય જીગર ઠાકરે સમગ્ર શાળા સંકુલનો પરિચય કરાવ્યો. વર્ગોમાં ચાલતા શૈક્ષણિક કાર્યોનું પણ પ્રતિનિધિ મંડળ દ્વારા બારીકાઈપૂર્વક નિરીક્ષણ કરાયું. શાળાની સુવિધાઓ જેવી કે A C computer lab, A C library અને પ્રયોગશાળા જોઈ તમામ મહાનુભાવો ખૂબ પ્રભાવિત થયા. બાળકો માટે બનાવવામાં આવેલ પ્રાર્થનાનો શેડ અને રમતગમતના મેદાનોની વ્યવસ્થાને પણ તેમણે બિરદાવી. વર્ગોમાં સ્માર્ટ ક્લાસનો તેમજ ઇન્ટરેક્ટિવ પેનલનો ઉપયોગ જોઈ તેઓ અભિભૂત થયા. આ સ્માર્ટ ક્લાસ અને ઇન્ટરેક્ટિવ પેનલ બાળકો પણ ઓપરેટ કરતા હતા, તે વિશેષ આનંદની બાબત હતી. પ્રતિનિધિ મંડળની મુલાકાત દરમિયાન શાળામાં ખોખોની ટીમ કે જેમાં રાજ્યકક્ષાએ રમીને આવેલા બાળકો પ્રેક્ટિસ કરી રહ્યા હતા, તેમની પણ મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહન આપ્યું. મુલાકાતને અંતે તમામ પ્રતિનિધિ મંડળના સભ્યોએ શાળા સંચાલન અને શાળા વ્યવસ્થાપન બાબતે ખૂબ સુંદર પ્રતિભાવો આપ્યા. બાળકો અને મહાનુભાવો બંને માટે આ મુલાકાત પરસ્પર ઉત્સાહ પ્રેરક બની રહી.